ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ પાંચ, પર્યાવરણ, પાઠ છે પંદર, ઠંડુ કે ગરમ. એના થોડા વિકલ્પો છે તે આપણે જોઈએ. એમાં પહેલો વિકલ્પ છે, જંગલમાં લાકડા કાપવાનું કાર્ય કોણ કરે છે, તેને શું કહે છે? તો જવાબ આવશે કઠિયારો. બીજા નંબરનું છે, આપણે નાક વાટે હવા અંદર લઈએ તેને શું કહેવાય? શ્વાસ. ત્રણ, આપણે નાક વાટે હવા બહાર કાઢીએ કાઢીએ તેને શું કહેવાય? ઉચ્છ્વાસ. નંબર ચાર, ગરમ વસ્તુ પર ફૂંક મારતા વસ્તુ પર શી અસર થાય છે? ઠંડી પડે છે. પાંચ, શ્વાસમાં લીધેલી હવાની સરખામણીમાં ઉચ્છ્વાસમાં બહાર કાઢેલી હવા કેવી હોય છે? ગરમ. છ, મોંથી ફૂંક મારીને આપણે સંગીતનું કયું સાધન વગાડી શકીએ છીએ? વાંસળી. નંબર સાત, તંગ ચામડાના પડદાને ધુજારવી સંગીતનું કયું સાધન વગાડી શકીએ છીએ? ઢોલક. નંબર આઠ, નીચેનામાંથી કયા સંગીતના સાધનમાં તારના ધ્રુજવાથી સુરીલો અવાજ ઉત્પન્ન થાય છે? તો ગિટાર. નવ, ગરમ હવા માટે શું સાચું છે? તો જવાબ આવશે નીચે નીચેથી ઉપર તરફ જાય છે. દસ, સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? તો બોતેરથી પંચોતેર. હવે પ્રશ્ન નંબર બેની અંદર યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, કઠિયારો લાકડા કાપવા ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે, તો કુહાડી. બે, ઠંડીના કારણે થીજી ગયેલી ખાલી જગ્યા પર કઠિયારો વાર વારંવાર મોંથી ફૂંક મારતો હતો. શાની ઉપર? આંગળીઓ. નંબર ત્રણ, જંગલમાં ભૂખ લાગતા કઠિયારાએ ખાલી જગ્યા બાફીને ખાધા. બટાકા. નંબર ચાર, મોંની નજીક હાથ રાખીને ફૂંક મારવાથી હાથ પર ખાલી જગ્યા હવાનો અનુભવ થાય છે. શું આવશે? ગરમ. નંબર પાંચ, સંગીતનું ખાલી જગ્યા નામનું સાધન લાકડાની દાંડી અથવા હાથની થાપટ વડે વગાડવામાં આવે છે. ઢોલક. નંબર છ, મદારી ખાલી જગ્યા નામનું વાદ્ય વગાડીને હવા ફૂંકીને વગાડે છે. મુરલી કાં તો બીન. નંબર સાત, નાક વાટે ઉચ્છ્વાસને નીકળતી હવા હંમેશા ખાલી જગ્યા હોય છે, તો કે ગરમ.
આઠ, અરીસા પર મોંથી બે ત્રણ વાર જોરથી ફૂંક મારતા અરીસા ખાલી જગ્યા ખાલી જગ્યા થઈ જાય છે, તો કે ઝાંખો. નંબર નવ, દોડીને આવ્યા પછી તમારા શ્વાસ લેવાની સંખ્યામાં ખાલી જગ્યા થાય છે, તો કે વધારો થાય છે. હૃદયના ધબકારા માપવા માટે ડૉક્ટર ખાલી જગ્યા નામનું સાધનનો ઉપયોગ કરે છે, સ્ટેથોસ્કોપ.